નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. વિદ્યાર્થીઓને શાળાએથી ઘરે મૂકવા જઈ રહેલી સ્કૂલ બસને નડ્યો છે અકસ્માત. મોડાસાના લીંભોઈની આદર્શ વિદ્યાલયની સ્કૂલ બસ પલટી મારતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ચાલીસથી વધુ વિદ્યાર્થીઓને ઈજાઓ પહોંચતા ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને મોડાસા સાર્વજનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ચોપડા ગામ પાસે વિદ્યાર્થીઓને શાળાએથી ઘરે મૂકવા જઈ રહેલી બસને અકસ્માત નડતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ભેગા થયા હતા. મોડાસા સાર્વજનિક હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં વાલીઓ અને શાળાઓનો સ્ટાફ દોડી પહોંચ્યો છે.
હું શ્રી આદર્શ વિદ્યાલય લીંભોઈ નો પ્રિન્સિપાલ છું. દરરોજ અમારા ટ્રાન્સપોર્ટેશનની ગાડીઓ અમે ખૂબ સાચવીએ છીએ, ડ્રાઈવરો પણ વ્યવસ્થિત રાખેલ છે અને ટાઈમસર જોઈ છે. પણ ચોપડા જે હાઈસ્કૂલ છે, અરે સોરી, ચોપડા ચોપડા બાજુ સાંકડી રસ્તો છે, એકદમ સાંકડો રસ્તો છે. સામે ઇકો આવતી હતી અને ઇકો છોકરાઓને પૂછવાથી ખબર પડી મને, બસ ઇકો ઉપર પણ વધારે પડતા પેસેન્જર બેઠેલા હતા અને ડ્રાઈવરે ગાડી સહેજ સાઈડમાં ઉતારી અને રોડ પર ચડાવવા ગયો ત્યાં આ ગાડી પલટી મારી ગઈ એવું છોકરાઓ પૂછવાથી અમને ખબર પડી.
કેટલા છોકરાઓ સાહેબ ઘાયલ છે? કેટલા છોકરાઓ ઘાયલ છે?
પંદર વીસ છોકરા છે બધા, પણ આમ નોર્મલ જેવું છે, બહુ સિરિયસ નથી અને બધાનો ટાઈમસર એમ્બ્યુલન્સમાં પહોંચી ગયા, જેથી સારો એવો બચાવ થઈ ગયો.